अन्याय के सामने संघर्ष हमारा नारा है. એ સૂત્રથી સમરસ પેનલ આ વખતે લડી રહી છે. સમરસ પેનલમાં સક્ષમ ઉમેદવારો છે. તમામ બાબતોને ધ્યાને રાખી અને ઉમેદવારો ઊભા છે. એવા ઉમેદવારો છે કે જે વકીલોના પ્રશ્નોથી સારી રીતે વાકેફ છે અને સારી રીતે પ્રશ્નોને હલ કરી શકે એમ છે. બીજું, આ વખતે હાઈકોર્ટ બેન્ચની મુવમેન્ટ પણ કરવાની છે, જે મુવમેન્ટ ગઈ બોડીએ યોગ્ય રીતે યોગ્ય ફોર્મમાં નથી કરી શક્યા, પણ આ વખતે અમારો સ્પષ્ટ નિર્ધાર છે કે હાઈકોર્ટ બેન્ચ લેવા માટે, રાજકોટ ખાતે પ્રસ્થાપિત કરવા માટે જે કંઈ કરવું પડશે તે આ સમરસ પેનલ એના માટે કરશે. આ માહોલ ગરમાવો એટલા માટે લાવ્યો કારણ કે એડવોકેટ સંદીપ વેકરિયા જે આ ચૂંટણી લડવા માંગતા હતા એ ચૂંટણી ન લડે એવા કિન્નાખોરીની ભાવનાથી એમનું સભ્યપદ રાતોરાત રદ કરવામાં આવ્યું. આ અન્યાય છે. આવો અન્યાય ક્યારે કોઈ સારો વકીલ સહન કરી શકે નહીં, કારણ કે વકીલો અન્યાયની લડત માટે તો હોય છે અને વકીલોને જ અન્યાય કરે, આ વાત કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં એવું રાજકોટ બારના દરેક વકીલને પ્રતીત થયું. એટલે આજે હજારોની સંખ્યામાં આ ફોર્મ માટે ફોર્મ ભરવા માટે ઉમટી પડ્યા અને સમર્થ પેનલ સમરસ પેનલને ખુલ્લે આમ ટેકો જાહેર કરેલો છે.
બાર ને ઓગણચાલીસનું વિજય મુહૂર્ત નક્કી કરી અને મારી આખી સમરસ પેનલ છે એને આજે રાજકોટ બાર એસોસિએશનના ચૂંટણી કમિશનર સમક્ષ ફોર્મ છે એ સબમિટ કરાવેલું છે. હું પ્રેસિડેન્ટ તરીકે છું, અમારા અજાત શત્રુ એસ કે જાડેજા વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છે, અમારા સેક્રેટરી બહુ જાણીતો ચહેરો મેહુલભાઈ મહેતા છે, જોઈન્ટ સેક્રેટરી તરીકે સંદીપ વેકરિયા છે, ટ્રેઝરર તરીકે રેખા પટેલ છે અને સાગર આપણી છે એ લાઇબ્રેરી સેક્રેટરી તરીકે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ ત્રીસ ટકા જે મહિલા અનામતની વાત હતી એમાં એક ટ્રેઝરર પદ ફિક્સ હતું. એ ઉપરાંત ત્રણ મહિલા કારોબારી અનામતમાં છે અને સાત છે એ કારોબારી જેન્ટ્સ છે. એ રીતેની અમારી સોળ જણાની પેનલ છે. વકીલોને કોર્ટ ઘણી રાજકોટથી દૂર છે, એટલે સિટી બસથી શરૂ કરી અને અહીંયા આવ્યા પછી એટીએમ, પોસ્ટ ઓફિસ, આ બધા જે તાતી જરૂરિયાતવાળા આ પ્રશ્નો છે. એ ઉપરાંતના જે બાર એસોસિએશનને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધીના જે પ્રશ્નો છે એમાં મેઇન પ્રશ્ન છે એ રાજકોટ બાર એસોસિએશનને એક અલગથી જગ્યા ફાળવવામાં આવેલી છે. એ જગ્યા ઉપર અગાઉની જે સિનિયરોની બોડી હતી ત્યારે ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરી અને એક માળનું બિલ્ડિંગ મંજૂર થયેલું. ત્યાર પછી અમારી વખતે અમે એને સરકારમાં રજૂઆત કરી પાંચ માળની મંજૂરી મેળવેલી. એ બિલ્ડિંગની ગ્રાન્ટ્સ મેળવવા માટેની અને કામ શરૂ કરાવવા માટેના પડકારજનક પ્રશ્નો છે. એ ઉપરાંત બાર એસોસિએશનને પાંચ એકર જગ્યા વેલફેર માટે આપેલી છે, એમાં પણ અમારી વખતે એક ટકો રકમ ભરાઈ ગઈ છે, પંચરોજ કામ થઈ ગયા છે, એમાં પણ સરકારમાં રજૂઆત કરવાની છે. એ ઉપરાંત હાઈકોર્ટ બેન્ચનો જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં અમારા જ્યારે કાર્યાલયનું ઓપનિંગ થયું એ વખતે રામભાઈ મોકરિયા, દર્શિતાબેન સહિતના રાજકીય અગ્રણી હાજર હતા. એ વખતે પણ હાઈકોર્ટના બેન્ચ સંબંધે સસ્તો, સરળ અને ઝડપી ન્યાય લોકોને મળી રહે અને વહેલામાં વહેલી તકે મળી રહે એના માટેના જે કોઈ બાર એસોસિએશન પ્રયત્ન કરશે એમાં એ લોકોએ પણ અમને ખભે ખભો મિલાવી અને સરકારમાં રજૂઆત કરવા માટેની અમને પ્રોમિસ આપેલું છે. એટલે અમારો જે પ્રશ્ન છે આત્મ સન્માનની લડત, એ ઉપરાંત માત્ર ને માત્ર બાર એસોસિએશનનું હિત, બાર એસોસિએશનનું વેલફેર અને બાર એસોસિએશન માટે કંઈક કરી જવાની, કંઈક કરી છૂટવાની અમારી ભાવના છે અને એ માટે થઈને અમે છે અમારી લાઈન લાંબી કરવા માટે અમે આવ્યા છે. અમે કોઈ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા વગર માત્ર અમારી પેનલ પોતે કઈ રીતે વિજય થવું અને બારના સભ્યોના કામ કઈ રીતે કરવા એ એક જ મકસદ લઈને આવેલ છે. અમારે કોઈ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવો નથી અને એ રીતે અમારે ચૂંટણી જીતવી નથી. મારી પેનલમાં સંદીપભાઈ વેકરિયા જોઈન્ટ સેક્રેટરી પદે ફોર્મ સબમિટ કરાવવાનું હતું અને એની પોસ્ટ મૂકી. પોસ્ટ મૂકી એટલે ઓગણત્રીસ તારીખે જેવી પોસ્ટ વાયરલ થઈ વાયરલ થઈ એટલે તાત્કાલિક મિટિંગ મળે છે. મિટિંગનો એજન્ડા કોઈ હતો જ નહીં, તેમ છતાં એજન્ડા બુક કોરી હતી અને સંદીપ વેકરિયાનું સભ્યપદ એક વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધેલું. એટલું જ પૂરતું ન હોય, સંદીપ વેકરિયાએ જેવું સભ્યપદ સસ્પેન્ડ થયો, રાજકોટ બારમાં સંદીપ વેકરિયાએ ખૂબ કામગીરી કરેલી છે એટલે ખૂબ જ વકીલોની નારાજગી. તાત્કાલિક બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ગુજરાતમાં ગયેલા અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના તમામ સભ્યોએ આ પ્રશ્નને ખૂબ જ ગંભીરતાથી પૂર્વગ્રહિત માનસથી કરવામાં આવેલો અને સત્તા વિહોણો હુકમ માની અને તાત્કાલિક અસરથી એક જ દિવસમાં સભ્યપદ કાયમ કરી અને બાર એસોસિએશનનો હુકમ રદ કરેલો. આ હકીકત જોવામાં આવે તો જે આ ગત બોડી છે, જે અત્યારે આરબીએ તરીકે જે આવવાની છે, એમાંની અમુક ચહેરાઓ રિપીટ છે. તો આ બધા જે લોકોએ જે કામગીરી કરેલી છે એ રાજકોટ બાર એસોસિએશને બધાએ જોયેલ છે અને અમે અગાઉ કામગીરી કરેલી છે એ પણ બાર એસોસિએશનના સભ્યોએ જોયેલા છે. એટલે અમારી કામગીરીને અનુલક્ષીને સિનિયરોની એક ડિમાન્ડ હતી કે તમે લોકો આવો અને બાર માટે કંઈક કરી છૂટો, એ કંઈક કરી છૂટવાની ભાવનાથી અમે આવેલા છીએ.